ની માંગ છે આ?
અમારી લોકોની એટલી જ માંગ છે કે અમે રિક્ષા ડ્રાઈવર, અમે કેટલી વાર આપઘાત કરતા અહીંયા જોયા. અમે ખાલી એટલું જ સરકારને કહેવા માંગી કે એક અહીંયા આગળ ડ્રીલ ઓલી આગ
લોખંડની જારીઓ, ગ્રીલ ફિટ કરવામાં આવે. આજે આરસીસી રોડ જે દિવાલો બનાવવામાં આવી છે, તો એની ઉપર તમારું શું કહેવાનું થાય છે?
આના ઉપર એક અમને ઓલી નખાવી દો તો વધારે સારું. કોઈ આવું બનાવ બને તો એના કરતા બનાવ ન બને એના માટે સારું છે.
અત્યારે આપઘાતના સુરેન્દ્રનગરમાં બનાવ બહુ બની રહ્યા છે, તો તમે ધારાસભ્યને, સાંસદ સભ્યને અને કલેક્ટર સાહેબને અને કમિશનર સાહેબને તમે શું કહેવા માંગો છો?
અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે 1 કિલોમીટરની રેન્જની અંદર જારી નાખાઈ દે, બરોબર, કે અહીંયા ફૂલ આપઘાત થાય છે, બરોબર. અમે બધું જોવી જ છીએ, એટલે અમે ખાલી આટલું કહેવા માંગીએ.
સાચી વાત છે તમારી કે આ બ્રિજ ઉપર ઘણી પણ આવી આવી મોટી અનહદ જાનહાનિઓ બનતી હોય છે અને તેની પાછળ તંત્રને પણ હેરાન થવું પડે છે લાશ ગોતવા માટે, તો એ એક સારી વાત છે. તો જો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અત્યારે જાહેર થઈ છે અને મહાનગરપાલિકામાં કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબ શ્રી અને ધારાસભ્ય સાહેબ આ બ્રિજનું નિર્માણ કરતાં પહેલાં જો એક આ ગંભીરતાથી આ લેવામાં આવે તો એક સારી વાત છે. તો આના હિસાબે જે આ સુસાઇડના પ્રશ્નો બની રહ્યા છે તે અટકે એવી જન સ્વરાજ ગ્રુપની પણ માંગ છે. જય હિન્દ.
એક સાહેબ રહ્યું ને આ બ્રિજ ઉપર ને 1 કિલોમીટર.